આ મકાન દઈ દેવાના છે, વેચી નાખવાના છે. તો અહીંથી જે રોડ આવે તે પણ તમે જોઈ શકો અને અહીંયા પાર્કિંગની પણ સુવિધા છે મારા વાલા. તો રાજકોટની બજારમાં આવું પાર્કિંગ અને આવા મકાન તમે ગોતવા જાવ ને તોય તમને મળે નહીં. તો ચાલો, તમને મકાનની પૂરી વિઝિટ કરાવું મારા વાલા. તો અહીંયા અંડરગ્રાઉન્ડ ટાંકા છે પાણીના, બરોબર? અને ફરતું ફર્યું પણ મસ્ત છે અને કમ્પ્લીટ, એક પણ રૂપિયાનો ખર્ચો આમાં છે નહીં મારા વાલા. તો અહીંયા આવી ગયો હોલ, તે પણ તમે જોઈ શકો. અને ફર્નિચર તો જો મારા વાલા, કોઈ વસ્તુ ઘટે નહીં એવું મસ્ત ફર્નિચર. અને ઉપર પણ મસ્ત એવી પીઓપી પણ નાખેલી છે અને પીઓપી માં કઈ ઘટે નહીં. અને જો આ હોલ પૂરો થઈ ગયો અને અહીંયા આવી ગયું મસ્ત એવું સારામાં સારું રસોડું. તો રસોડામાં પણ ફૂલ મટેલું, ફૂલ ફર્નિચર, કોઈ વસ્તુ ઘટે નહીં. લાદીથી માંડી અને તમામ ફર્નિચર કમ્પ્લીટ છે મારા વાલા. તો અહીંયા બાથરૂમ અને ટોયલેટ બે સાથે છે, તે પણ તમે જોઈ શકો. મસ્ત ટોયલેટ, મસ્ત બાથરૂમ અને અહીંયા મસ્ત ફળિયું પણ છે. એટલું પાછળ તમને ફળિયું પણ વાપરવા મળે. તો રાજકોટની બજારમાં આવા મકાન, આવી સુવિધા, એવડું ફળિયું તમે ગોતવા જાવ ને તોય તમને મળે નહીં. તો તમને ચાલો ઉપર પણ વિઝિટ કરાવું. તો મારા વાલા, સીડી તો જોવો, હિહેમની સીડી અને કાચું પણ સાઈડમાં ફિટ કરેલા છે મારા વાલા. તો જોવો તો ખરી, કોઈ વસ્તુ ઘટે નહીં એવા મસ્ત અને સારામાં સારા મકાન, તે પણ રાજકોટમાં તમારી માટે હું લઈને આવ્યો છું મારા વાલા. તો અહીંયા સુવિધાની વાત કરીએ ને તો અહીંયા એક મસ્ત રૂમ છે, તે પણ તમે જોઈ શકો. મસ્ત રૂમ છે અને અહીંયા પણ મસ્ત અને સારામાં સારું ફર્નિચર પણ છે, તે પણ તમે જોઈ શકો. અને અહીંયા ટોયલેટ બાથરૂમ પણ છે, તે પણ તમે જોઈ શકો. અને જોવો તો ખરી, ટોયલેટ બાથરૂમ પણ મોટા મોટા રૂમ જેવડા. અને અહીંયા પણ પીઓપી કમ્પ્લીટ કરેલું છે, તે પણ તમે જોઈ શકો. અને અહીંયા મસ્ત બાલ્કની પણ છે, તે પણ જોઈ શકો. મસ્ત અને સારામાં સારી બાલ્કની પણ છે અને બાજુમાં લોકેશન પણ ટોપ છે, તે પણ તમે જોઈ શકો. અને અહીંયા જે એક બીજો રૂમ પણ સાથે છે, તે પણ તમે જોઈ શકો. અહીંયા આવી ગયો બીજો રૂમ, કાંઈ ઘટે નહીં હો. બીજો રૂમ પણ મસ્ત રૂમ છે, સારામાં સારો રૂમ છે. અને અહીંયા પણ પીઓપી ની સુવિધા છે મારા વાલા. તો અહીંયા પણ પર્સનલ ટોયલેટ અને બાથરૂમ કમ્પ્લીટ છે મારા વાલા, તે પણ તમે જોઈ શકો કે અહીંયા પણ મસ્ત છે. અને મારા વાલા, આ મકાન મસ્ત અને સારામાં સારા છે અને તમને આનાથી ઉપરની પણ વિઝિટ કરાવું. અને જોવો તો ખરી મારા વાલા, કોઈ વસ્તુ ઘટે નહીં. અને અહીંયા પણ સીડી રૂમની સુવિધા છે મારા વાલા. તો મસ્ત મકાન, સારામાં સારા મકાન અને કોઈ વસ્તુ ઘટે નહીં. અને અગાસી પણ તમે જોઈ શકો, અહીંયા બધી સુવિધા કમ્પ્લીટ, લાઇટર ક્લિયર, કોઈ વસ્તુ ઘટે નહીં. અને તમારે લેવાય ને મારા વાલા, તો આ મકાન વેચી નાખવાના હે, દઈ દેવાના હે. તો આ મકાન આવેલા હે રાજકોટમાં, સો વારમાં બાંધકામ છે, સારામાં સારું બાંધકામ. મયુરબાગ, મયુરબાગ એકસો એક, શેરી નંબર સાત, આર કે નગર. અને મારા વાલા, કરે મારે લેવાય ને તો નીચે આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરવાનું ભૂલતા નહીં મારા વાલા. આ મકાન આવેલા હે રાજકોટમાં, સો વારમાં બાંધકામ હે, મયુરબાગ એકસો એક અને શેરી નંબર સાત, આર કે નગર અને મારા વાળા કૃષ્ણ મોલ અને રાણી ટાવરની બાજુમાં અને કાલાવાડ રોડ, રાજકોટ. રાજકોટ સિટીમાં તમારું મકાન લેવાય ને મારા વાલા, તો નીચે આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો. આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ આઈડીને સબસ્ક્રાઈબર કરો, લાઈક કરો અને જેને પણ રાજકોટમાં આવા મસ્ત અને સારામાં સારા મકાન લેવાય ને તેને આ વિડીયો શેર કરી દો. અને તમારે કોઈ પણ વસ્તુની લેવેચ કરવી ને મારા વાલા, તો અમારો કોન્ટેક્ટ કરવાનું ભૂલતા નહીં મારા વાલા.